જય હિન્દ દોસ્તો, આપ જોઈ રહ્યા છો CHHOTA UDEPUR VIEW. આવતીકાલથી ગણપતિ મહોત્સવનું આયોજન સમગ્ર દેશમાં ઠેર ઠેર જવાનું છે, ત્યારે CHHOTA UDEPUR જિલ્લાના બોડેલી તાલુકાના જબુગામમાં પણ ગણેશોત્સવનું ખૂબ ધામધૂમથી આયોજન થઈ રહ્યું છે. ત્યારે જબુગામના રાજપૂત સમાજ યુવક મંડળ દ્વારા ગણેશ આગમનની શોભાયાત્રા યોજવામાં આવી હતી, જેમાં ડીજેના તાલે ગણપતિ બાપ્પાને ગણપતિના પંડાલ સુધી લઈ જવામાં આવ્યા હતા અને જેમાં ખૂબ મોટી સંખ્યામાં યુવક, યુવતીઓ, યુવાનો અને બાળકો ડીજેના તાલે નાચતા ગાતા બાપાના આગમનને વધાવ્યું હતું. ત્યારે ડીજેના તાલથી આ ગણપતિ બાપાને welcome કરી અને સૌ એક વિશિષ્ટ લાગણી અને વિશિષ્ટ આનંદ સાથે આજનો આ તહેવાર મનાવ્યો હતો. ત્યારે હવે 10 દિવસ બાપા આતિથ્ય માની અને અનંત ચતુર્દશીના દિવસે એ ફરી પાછા પુઠિયાવર્ષી લોકરિયા થશે. તો આ 10 દિવસ સુધી બાપાની આરાધનાના પર્વમાં સૌ ખૂબ ઉત્સાહથી ભાગ લેશે અને સમગ્ર વાતાવરણ એ ગણપતિ બાપ્પામય બનવાનું છે. ત્યારે આજની આ ગણપતિ આગમનની શોભાયાત્રાની કેટલીક ઝલક આપને જોઈશું જબુગામના રાજપૂત યુવક મંડળની.